રંગોળી કેમ બનાવવામાં આવે છે? તો રંગોળી એટલે બનાવવામાં આવે છે કે તેનાથી ઘરમાં પ્રવેશનારના મનમાં હકારાત્મક ઉર્જાનો સંચાર થાય. અને આમ પણ રંગોળી જોઈને કોઈનું પણ મન પ્રસન્ન થયા વિના રહેતું નથી અને મનોમન એ રંગોળી બનાવનારની પ્રશંસા કર્યા વગર પણ રહી શકાતું નથી. સુરતના તળ વિસ્તારોમાં તો નવરાત્રિના પડવાથી જે રંગોળી બનાવવાની શરૂઆત થાય છે તે દેવ દિવાળી સુધી કાયમ રહે છે અને પારસીઓના તો ઘરની જ ઓળખ છે રંગોળી. આ રંગોળીના અલગ અલગ પ્રદેશ પ્રમાણે અલગ અલગ નામ છે. ગુજરાતી સાથીઓ કહે છે, તામિલનાડુમાં કોલમ કહે છે, આંધ્રપ્રદેશમાં મુગ્ગુ કહે છે, છત્તીસગઢમાં ચોક પૂરવાનું કહે છે, કેરાલાવાસીઓ ફૂલોની રંગોળી કહે છે અને તેને પોક્કલમ કહે છે, ઉત્તરાખંડમાં આયપ્પન અને વેસ્ટ બેંગાલમાં અલ્પના, રાજસ્થાનમાં મંડના કહે છે. ભારતના દરેક રાજ્ય અને સંસ્કૃતિ પ્રમાણે અલગ નામ, અલગ દિવસ અને અલગ પ્રકારે થતી રંગોળી એ આંગણું સજાવી સદભાગ્યને આવકારનાર તત્વ સાથે આપણી સંસ્કૃતિ સાથે જોડાયેલી છે. રંગોળી ચોખાના લોટથી બનાવવામાં આવતી હતી કે જેથી પશુ પક્ષીઓ અને જીવજંતુઓ એ રંગોળી ખાઈ શકે અને પોતાનું પેટ ભરી શકે, કારણ કે અન્નદાનનો ભારતમાં બહુ અનેરો મહિમા રહ્યો છે. તો તમે રંગોળી બનાવો છો કે નહીં?